bhavnagar જિલ્લામાં આખરકાર મેઘરાજાએ વિરામ લીધો છે, પરંતુ આ વિરામ બાદ અને પાણી ઓસર્યા બાદ તારાજીના દ્રશ્યો સામે આવવાના શરૂ થઈ ગયા છે. આપ જોઈ શકો છો, bhavnagar અમદાવાદ હાઈવે પરનું આ રોહિશાળા ગામ છે કે જ્યાંથી ગઢડા જવાનો મુખ્ય માર્ગ પણ પસાર થાય છે. પરંતુ આ જે નાળું છે તેની શું હાલત છે? કારણ કે ગઈકાલે જ્યારે પૂરના પાણી અહીંયાથી ધસમસતા વહી રહ્યા હતા ત્યારે કોઈને અંદાજ નહોતો, પરંતુ હવે પાણી સંપૂર્ણ ઓસરી ગયા છે ત્યારે આ પૂરના પાણીએ આ નાળા અને અહીંયાથી પસાર થતા માર્ગની શું હાલત કરી છે તેનો અંદાજ આવી શકે છે. દૂરની તરફ જોઈ શકો છો, આખો ડામરનો જે રસ્તો કે જે નાળાને જોડતો હતો તે આખે આખો અંદરની તરફ બેસી ગયો છે. તો કઈ રીતે આ ગ્રામજનોને પોતાના વાહનો અહીંયાથી પૂરા જોખમ સાથે લઈને પસાર થવું પડી રહ્યું છે? થોડી ક્ષણો પહેલાં પણ જોયું કે એક રિક્ષાને આખું પરિવાર ધક્કો મારીને ચડાવતું હતું. સામેની તરફ આપ જોઈ શકો છો, જે વાહનોને ખબર નથી કે આ રસ્તો બંધ છે તેમને હવે ત્યાંથી પરત જવું પડી રહ્યું છે. એટલે આખે આખો ભાગ છે, આરસીસીનો સ્ટ્રક્ચર હોય, ડામરનો છે, તે બેસી ગયો છે. હવે જોવાનું એ રહે છે કે સરકારી તંત્ર અહીંયા ક્યારે પહોંચે છે અને અહીંયા આ વાહન વ્યવહાર કે જે રોકાઈ ગયો છે તે ક્યારે પૂર્વવત થાય છે.